તો બેટ દ્વારકામાં સતત ત્રીજા દિવસે દાદાનું બુલડોઝર છે ફરી વળ્યું છે. બેટ દ્વારકામાં સરકારી જમીનને ખુલ્લી કરાઈ છે. ગઈકાલે છત્રીસ હજાર નવસો ચોરસ મીટર જેટલી ગૌચરની જમીનને ખુલ્લી કરાઈ છે. ઓગણીસ કરોડ કરતાં વધુની કિંમતની આ જમીન ખુલ્લી કરાઈ છે. આઠ હજાર ચોરસ મીટર જેટલા ધાર્મિક સ્થાનો પર બુલડોઝર ફરી વળ્યા છે. એકસો ચુમ્માલીસ રહેણાંક મકાનો અને એક અન્ય ધાર્મિક સ્થાનનું ડિમોલિશન પણ થયું છે.
ઝી મીડિયાની ટીમ છે તે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર બેટ દ્વારકા પહોંચી છે, ત્યારે દ્રશ્ય જોઈ શકાય છે કે છેલ્લા ત્રણ દિવસથી છે તે બેટ દ્વારકાની અંદર દાદાનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે. હાલ વાત કરીએ તો ઓખાનો જે ધાર્મિક સ્થાનો છે કે જ્યાં બુલડોઝર એક્શન મોડમાં આવી ગયું છે અને સમગ્ર જે દબાણો છે તેના પર છે તે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ખાસ જ્યારે વાત કરીએ તો જે દબાણો છે તે કરવામાં આવ્યા હતા તેને અગાઉ પણ છે તે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ એ લોકોએ દબાણ ખાલી ન કરતા તંત્ર દ્વારા છે તે બુલડોઝર છે તે ફરાવવામાં આવ્યું છે. ખાસ જ્યારે વાત કરીએ તો ઓખા સહિત અનેક વિસ્તારોની અંદર જે દબાણ કરતા હોય છે ત્યાં પણ છે તે ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ જે દબાણ કરતા હતા તેને નોટિસ પણ આપવામાં આવી હતી, તો ખાલી ન કરતા તંત્રનું બુલડોઝર છે તે આજે ફરી એક વખત છે તે ત્રીજા દિવસે ઓખાની જે ધાર્મિક સ્થળો છે કે જ્યાં બુલડોઝર છે તે ફરી વળ્યું છે. હાલ જોઈ શકાય છે કે બુલડોઝર છે કે જે સમગ્ર વિસ્તારની અંદર અને જે સ્થાનો છે કે જે દબાણો છે તેના પર છે તે ચાલી રહ્યું છે અને જો હજુ પણ છે તે દબાણ કરતાઓ દ્વારા છે તે ખાલી કરવામાં નહીં આવે તો બુલડોઝર એક્શન મોડમાં આવી અને જે દબાણ હટાવવાની કામગીરી છે તે શરૂ રહેશે. જયદીપ લાખાણી, ઝી ચોવીસ કલાક, દ્વારકા.
તો રાજ્યના ગૃહ રાજ્ય